નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ શિકોતર સાધનામાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે હું ઝાંપડી સાધના લઈને આવ્યો છું. ઝાંપડી મંત્ર કે ભુવાપણી કરવી હોય તો ઝાંપડીની જરૂર પડે, એના માટે ઝાંપડીની સાધના લઈને આવ્યો છું. ઝાંપડી મંત્ર છે, એના ઝાંપડી સિદ્ધ કરશો તો તમારે ભુવાપણી કરવી છે તો ક્યાંય પાછા નહીં પડો. આ ઝાંપડી સાધના કરશો, ઝાંપડી સિદ્ધ કરશો તો તો મિત્રો, આ ઝાંપડી સાધના છે, એના ઝાંપડી સાધનામાં વિધિ કાળી ચૌદશની છે. કાળી ચૌદશની શમશાનમાં જઈ અને ધૂપ અને બલિ આપવાની અને આ મંત્રનું એકસો આઠ વાર ખાલી જપ કરવાનો છે. દેવી ઝાંપડી સિદ્ધ થશે. તમારે ભુવાપણી કરવી હોય તો તમારે ભુવાપણી કરવા માટે ઝાંપડીની જરૂર છે. મિત્રો, આજ કાળી ચૌદશની દિવસે શમશાનમાં રાત્રે બાર વાગે જવાનું. આ વિધિ એવી છે કે કાળી ચૌદશને દિવસે શમશાનમાં બાર વાગે જઈ ધૂપ બલિ આપવાની. કોઈ બી બલિ તમારે લઈ જવી પડશે ઝાંપડી માટે. બલિ આપી, કોઈ બી બલિ તમે ગમે તેની બલિ આપી શકો છો. બલિ આપી એટલે બલિનો ગમે તે ધૂપ બલિનો ધૂપ હોય ધૂપ આપી શકો તમે. તમારા પગના પેડી કાપીને તમે બલિ આપી શકો છો. તમારે જે આંખની આંગળી કાપીને ભોગ આપી શકો છો. તમારી જેવી શક્તિ એવી તમે તમે બલિ આપી શકો છો. પણ આ કાળી ચૌદશ આ મંત્ર તમારે એકસો આઠ વખત રાત્રે બાર વાગ્યાથી ત્રણ વાગ્યા વચ્ચે કરવાની જરૂર છે. બાર થી ત્રણના સમયની અંદર આ કાળી ચૌદશને દિવસે રાત્રે શમશાનમાં જઈ શમશાનમાં જઈને તમારે એકસો આઠ વખત આ જપ કરવાનું છે અને બલિ આપવાની છે. તો આમ ઝાંપડી તમારે સિદ્ધ થશે અને ભુવાપણી કરવામાં તમે ક્યાંય પાછા નહીં પડો. ઝાંપડી માતા તમારું બહુ કામ કરશે, જ્યાં મૂકવી છે ત્યાં જશે. એના માટે આ ઝાંપડી સાધના છે. આ ઝાંપડી થોડું સાધના એટલે ઝાંપડી મંત્ર છે બહુ મોટું, પણ તમારે આ ઝાંપડી સિદ્ધ કરવા માટે તમારે બહુ મહેનત કરવી પડશે. એકસો ને આઠ વાર જપ કરતા તમારે ઓછામાં ઓછા બે થી ત્રણ કલાક થઈ છે. આ ઝાંપડીનું મંત્ર બહુ મોટું છે. તો મિત્રો, આ ઝાંપડી મંત્ર તમને આપું છું, તમે ધ્યાનથી સાંભળજો અને ધ્યાનથી સાંભળીને નોટની અંદર લખી દેજો. આમાં કોઈ શબ્દ હારફેર થવો ના જોઈએ. આ ઓરિજિનલ મંત્ર છે અને ઓરિજિનલ મંત્ર આ ફૂલબાઈનું ઝાંપડીનો મંત્ર છે. ફુલબાઈ ઝાપડીનો મંત્ર છે. એટલે આ ઝાંપડીના મંત્રમાં કોઈ શબ્દ ફેર ના થવો જોઈએ અને ધ્યાનથી સાંભળજો અને ધ્યાનથી આ મંત્ર કરજો. તો મિત્રો, હું મંત્ર બોલું છું, મંત્ર તમે ધ્યાનથી સાંભળજો. જળમાં થળ, થળમાં કમળ, કમળમાં કાકડી, ત્યાં બેઠી ફુલબાઈ ઝાંપડી. ફુલબાઈ ઝાંપડી ક્યાંથી આવી? મડા મસાણથી આવી. અમા અમારા વેરી દુશ્મન તેરા પરખ, ઘડી વાટ ઘડી ખાટ, તીસરી ઘડી લઈ ચાલી મસાણ કી વાટ. સવા તીન ઘડી ઘડી શાળા જાત કી જો હમારી ચલાઈ પીછી ફરે તો વીર કાતરિયા કી આજ્ઞા ફરે. તેથી હમારી ચલાઈ પીછી ફરે તો ગુરુ અંગુરી કી દુઆઈ ફરે. સુપ્રો મંત્ર ઈશ્વરી વાંચા વાંચા ચૂકે તો ચમાર કે કુંડમાં કુંડ મેં પડે. મિત્રો, આ મંત્ર છે, ધ્યાનથી આ મંત્ર સાંભળ્યો અને ધ્યાનથી આ મંત્ર લખી દેજો, કોઈ શબ્દનો ફેર ના થાય. હું ત્રણ થી ચાર વખત આ મંત્ર બોલીશ, તમે ધ્યાનથી આ મંત્ર સાંભળજો મિત્રો. જળ જળમાં થળ, થળમાં કમળ, કમળમાં કાકડી, ત્યાં બેઠી ફુલબાઈ ઝાપડી.
ફુલબાઈ ઝાપડી ક્યાંથી આવી? મડા મસણથી આવી. અમારા વેરી દુશ્મન તેરા બરખ. ઘડી વાટ ઘડી ઘાટ, તીસરી ઘડી લઈ ચાલી મસણ કી વાટ. સવા તીન ઘડી ઘડી શાળા જાત કી જો હમારી ચલાઈ પીછી ફરે તો વીર કાતરિયા કી આજ્ઞા ફરે. તેથી હમારી ચલાઈ પીછી ફરે તો ગુરુ અંકુરી કી દુઆઈ ફરે. સુપરો મંત્રો ઈશ્વરી વાંચા, વાંચા ચૂકે તો ચમાર કે કુંડ મેં પડે. મિત્રો, આ ઝાંપડી મંત્ર છે. આ ઝાંપડી મંત્ર તમારે બહુ ભુવાપણી કરતા હોય છે લોકો. ગમે તે માતા મોરબી હોય છે, ગમે તે માં શિગોતરમાં હોય, મેળી માતા હોય, ગમે તે માતા હોય, કોઈ જાહુ માતા હોય કે પછી સતી માતા હોય કે કોઈ બીજી માતા, કોઈ ધોણતા હોય, મોરબી ધોણતા, પણ જ્યારે વાત કરતી હોય, તમે પૂછો જવાબ આપી દેતી હોય, એ આ ઝોપડી માતા આપતી હોય છે. નામ પડે છે જે મોરબી દેવીનું અને કામ કરતી હોય છે ઝોપડી માતા. તો મિત્રો, આ ઝાંપડી મંત્ર એટલો મહાન છે અને તમને આવી કોઈ સલાહ કોઈ સૂચન આપશે નહીં. અને આ મંત્ર તમે કરશો તો માતાજી ઝાંપડી સિદ્ધ થશે. તમારે ભુવાપણી કરવી હોય તો હું મંત્ર હજી બે થી ત્રણ વખત બોલું છું, ધ્યાનથી સાંભળજો અને આ મંત્રમાં કોઈ ફેર પડવો ન જોઈએ. જળમાં થળ, થળમાં કમળ, કમળમાં કાકડી, ત્યાં બેઠી ફુલબાઈ ઝાપડી. ફુલબાઈ ઝાપડી ક્યાંથી આવી? મારા મસાણથી આવી. અમારા અમારા વેરી દુશ્મન તેરા બરખ. ઘડી વાટ ઘડી ખાટ તીસરી ઘડી ચલી, ઘડી વાટ ઘડી ખાટ તીસરી ઘડી ચલી મસાણ કી વાટ. સવા તીન ઘડી ઘડી શાળા જાત કી જો હમારી ચલાઈ પીછી ફરે તો વીર કાતરિયા કી આજ્ઞા ફરે. તેથી અમારી ચલાઈ પીછી ફરે તો ગુરુ અંકુરી કી દુઆઈ ફરે. સુપરો મંત્રો ઈશ્વરી વાંચા, વાંચા ચૂકે તો ચમાર કે કુંડ મેં પડે. મિત્રો, આ મંત્ર છે અને મંત્રમાં હવે ધ્યાનથી સાંભળજો. હું ધીમો ધીમો મંત્ર બોલું છું અને શબ્દ શબ્દ બોલું છું, તમારે લખવો જ લખી લેજો. જળમાં થળ, થળમાં કમળ, કમળમાં કાકડી, ત્યાં બેઠી ફુલબાઈ ઝાપડી. ફુલબાઈ ઝાપડી ક્યાંથી આવી? મડા મસાણથી આવી. અમારા વેરી દુશ્મન તેરા પરખ. ઘડી વાટ ઘડી ખાટ તીસરી ઘડી લઈ ચલી મસાણ કી વાટ. સવા તીન ઘડી ઘડી શાળા જાત કી જો હમારી ચલાઈ પીછી ફરે તો વીર કાતરિયા કી આજ્ઞા ફરે. ત્યાંથી અમારી ચલાઈ પીછી ફરે તો ગુરુ અંકુરી કી દુઆઈ ફરે. સુપરો મંત્રો ઈશ્વરી વાંચા, વાંચા ચૂકે તો ચુમાર કે કુંડ મેં પડે. મંત્ર આવી છે. મંત્ર તમે ધ્યાનથી સાંભળ્યું હશે ને એની વિધિ કાળી ચૌદશ ને દિવસે રાત્રે બાર થી ને ત્રણ નો સમય હોવો જોઈએ. ત્રણ વાગ્યા પહેલા અને બાર વાગ્યા પછી, આ ત્રણ કલાકની અંદર આ મંત્ર તમારે એકસો આઠ વખતનો જાપ કરવાનો છે. એકસો આઠ વખત જાપ જાપ કર્યા પછી ત્યાં ધૂપ પાડી અને જમીન ઉપર ધૂપ પાડી અને આ ગમે તે બલિ તમારે બલિ તમારી જે શક્તિ પ્રમાણે બલિ આપીને ઝોપડી માતાને તમારે ધૂપ આપવાની. આમ ઝોપડી માતા તમારે સિદ્ધ થશે. ઝોપડી માતા સિદ્ધ થશે એટલે તમારું કામ કરશે. ત્યાં મૂકી વિશે જશે. તમારે જે ધોવા ધોણવા બેસો, ભુવા પાણી કરવી છે, મારે જે પૂછ્યો ને તમે સવાલ તમને કાનમાં માતા કહે છે.
તો મિત્રો, આ ઝાંપડી માતાનો મંત્ર હતો અને ભુવાપણી કરવી એના માટે ઝાંપડી સાધનાની જરૂરી છે. તો મિત્રો, આ કાળી ચૌદશ આવી રહી છે અને મિત્રો, તમે આ મંત્રને યાદ કરી અને મોઢે કરી અને ચાલીસ દિવસ અંદર સિદ્ધ કરજો. તો અમારી યુટ્યુબ ચેનલ શિકોતર સાધનામાં શિકોતર સાધનામાં નવા નવા વિડીયો તમને આપતો રહીશ. હજી નવરાત્રી ચાલી રહી છે અને ચાલીસ ચૌદશની દિવાળી આવી રહી છે, તો તમે એના માટે તમે મંત્ર લેવા માટે અને મંત્ર તમારે જાણમાં સિદ્ધ કરવો હોય એના માટે તમારી અમારી ચેનલ શિકોતર સાધના ચેનલ તમે જોતા રહો અને નવા નવા વિડીયો આપતો રહીશ. બરોબર, તમારી ચેનલ શિકોતર સાધના ચેનલને તમે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય માતાજી, જય માતા.